સૌરાષ્ટ્રના ગામે ગામમાં રામસાગર અને મંજીરાના તાલે ગવાતા મોડી રાતના સતવાણીના સૂરો હવે વિરમી ગયા છે. માનવ સેવાની વાતો તો પુસ્તકોના પાનામાં જ રહી ગઈ છે. ગમે તેવા કપરા કાળમાં શાશ્વત ધર્મની જ્યોતને પ્રજ્વલિત રાખનાર એવા સાધુ સંતો જતી સતીના અંતરના ઊંડાણમાંથી એવી અમરવાણી પ્રગટ થઈ કે ધર્મ અને શાસ્ત્રોના ગહન સિદ્ધાંતો સરળ તળપદી ભાષામાં વહેતા થયા. અને આ વાણી એટલે સંતવાણી, અને વાણી સંતવાણી તરીકે નિર્મળ નીરની જેમ વહેવા લાગી અને એમનો કર્મયોગ આજે પણ આપણને પ્રેરણા આપે છે. તો આજે આપણે એવા જ એક સંત લાલજી મહારાજને આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં જ્યાં મા ચામુંડાના બેસણા છે એવા ચોટીલા પંથકમાં સંત લાલજી મહારાજની જગ્યા આવેલી છે. એક વખતે સાયલાના સંત લાલજી મહારાજ પોતાના ભક્ત મંડળ સાથે પગપાળા ધર્મ પ્રચાર અને તીર્થયાત્રાએ નીકળ્યા છે. ચાલતા ચાલતા સમી ગામનો સીમાડો વટાવી રાધનપુરના પંથે પુનિત પગલે પંથ કાપી રહ્યા છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળા તોળાઈ રહ્યા છે. વીજળીના કડાકા ભડાકા થઈ રહ્યા છે. સુમસામ વગડામાં પવન સુસવાટા મારી રહ્યો છે. સૌની નજર ઘડીએ ઘડીએ આભ માથે મંડાય છે અને મનમાં ચિંતા થાય છે કે રાધનપુર પુગાશે કે નહીં. સંત લાલજી મહારાજ તો શાંત ચિત્તે પંથ કાપી રહ્યા છે. તપ, સાધના અને ભક્તિથી જેમણે પરમ તત્વને જાણી લીધું છે એના ભરોસે સૌ ભક્ત મંડળ પણ પંથ કાપી રહ્યું છે. ચાલતા ચાલતા બનાસ નદીના કાંઠે સૌના પગ થંભી ગયા. નદીનું રૌદ્ર સ્વરૂપ જોઈને એક ભગત બોલ્યા, કોઈ આજુબાજુના ગામડામાં રાતવાસો કરીએ એવી સૌની ઈચ્છા છે. લાલજી મહારાજ કહે, કેમ બનાસની બીક લાગે છે? આપણે આજે રાધનપુર પહોંચવાનું જ છે એ વાત નક્કી છે, પણ આ નદી તો ઉપરવાસના પાણીને લીધે હિલોળે ચડી રહી છે. વરસાદ વરસાદનું કામ કરે, નદી નદીનો ધર્મ બજાવે, આપણે આપણું કામ કરવાનું છે. મહારાજની વાત સાંભળી સૌ ભક્તજનો મૌન થઈ ગયા. સૌ ભક્ત મંડળ મૂંઝવણમાં મુકાયું. બીજા એક ભક્ત બોલ્યા, રસ્તામાં આવેલા ગામમાં રાતવાસો કર્યો હોત તો સારું થાત. વાત સાંભળી સંત લાલજી મહારાજે વળતો ઉત્તર દીધો, અરે ભાઈ, પાણી ધીરે ધીરે વધે એ પહેલા આપણે નદી પાર કરી જઈએ. અરે મહારાજ, આ નદીનું રૂપ તો જુઓ, બે કાંઠે હિલોળા લે છે, એમાં આપણા શું હાલ થાય? એવો વિચાર સાધુને ન પાલવે. ધર્મ પ્રચાર કરતા કરતા બનાસ તાણી જાય તો આપણું સદભાગ્ય કહેવાય. પણ મહારાજ, અરે ભાઈ, પણ ને બણ હાલવા માંડો, આપણી પાછળ કોણ પોક મૂકનારા છે? આપણા ભક્તો તો આપણી ભક્તિમાં ભરોસો મૂકીને આવી રહ્યા છે, એટલે જ આપણે ભગવાન પર ભરોસો રાખીને રાધનપુર પહોંચવાનું છે. આપણને જ ભગવાન પર ભરોસો ના હોય તો ભક્તોને ક્યાંથી ભરોસો બંધાવવાના? ભલે મહારાજ, અમે આપના પગલે પગલે પાણી પાર કરીશું. તો ચાલો સૌ, જેને ભરોસો ન હોય એ ખુશીથી પાછા વળો, જેને ભરોસો હોય એ ભેળા હાલો. આમ કહીને બનાસના હિલોળા મારતા પાણીમાં પગ મૂક્યો. પાછળ સૌ ભાવિક ભક્તો ચાલ્યા. ત્યાં તો સામા કાંઠે પાણી ઉતરવાની રાહ જોઈને ઊભેલા માણસોની કિકિયારી સંભળાય. ઉતરશો નહીં, ઉતરશો નહીં બોલતા સૌ ફાટી આંખે ભક્ત મંડળની જોઈ રહ્યા. સૌને લાગ્યું કે હમણાં બધા તણાઈ જશે, પણ સંત મંડળી હેમખેમ કાંઠે પૂગી ગઈ. ત્યારે સૌ આશ્ચર્યથી જોઈ રહ્યા. કોઈએ પૂછ્યું, ક્યાં પધારવું છે? આજે તો રાધનપુર, પછી ભગવાન જ્યાં લઈ જાય ત્યાં. અરે મહારાજ, કોઈએ નવાબની કાન ભંભેરણી કરી હોય એવી વાતો થાય છે કે લાલજી મહારાજ સમી આવેલા છે ને રાધનપુર આવવાના છે, તે ચમત્કારી છે, એટલે રાધનપુરમાં પગ ના મૂકવા જોઈએ. નવાબના ફરમાનથી દરવાજાના ડેલા દેવાઈ ગયા છે, ચોકીદારો ખડે પગે ઊભા છે. વાત સાંભળી સંત લાલજી મહારાજ બોલ્યા, તો તો મારે રાધનપુરના ભીડેલા ભોગળ ઉઘાડવા પડે. મહારાજ ભક્ત મંડળ સાથે ચાલતા થયા અને પાછળ પાછળ સૌ લોક સમુદાય. મંડળીમાંથી કોઈ બોલ્યું, દરવાજા બંધ છે. સંત લાલજી મહારાજ બોલ્યા, અરે દરવાજા તો મથુરામાં કાળિયો ઠાકર જન્મ્યો ત્યારે બંધ હતા, તે ઉઘડી ગયા. એ જ કાળિયો ઠાકર આજ આપણી ભેળો છે. સંત લાલજી મહારાજે તોતિંગ દરવાજાને હડસેલો માર્યો, જો કે ચડેલા દરવાજાને દરવાજાના ભોગળ ઉઘાડી નાખ્યા. દરવાનને કાંઈ ભાન રહ્યું નહીં. મંડળીએ ગામના ચોકમાં પૂગીને ધૂન બોલાવી. કોઈ નવાબને જઈને સમાચાર દીધા કે લાલજી મહારાજ તો ભીડેલા દરવાજા ઉઘાડી નગરમાં દાખલ થઈ ગયા છે. નવાબને આશ્ચર્ય થયું. ગામ લોકોએ સામૈયા કરી સંત મંડળને મંદિરમાં ઉતારો દીધો. બીજા દિવસે સંત લાલજી મહારાજની પ્રેમસભર વાણીથી સૌ ભાવિક ભક્તો રસ તરબોળ થયા. નવાબ જોરાવર ખાન સંત લાલજી મહારાજના સત્સંગ પ્રવચનના શબ્દે શબ્દની માહિતી મેળવીને મનોમન વિચાર કરતા હતા. સર્વ ધર્મનો આદર કરનાર ભક્તિની મહેક નવાબને પણ ભીંજવી ગઈ. એક બે ને ત્રીજા દિવસે કહેણ મોકલાવ્યું કે રાધનપુરના રાજવી તમને મળવા માગે છે. ભલે આવે, રાજનો ધણી છે. રાજામાં ઈશ્વરનો અંશ હોય છે. જોરાવર ખાન આવી પહોંચ્યા. મહારાજના ચરણોમાં ભેટ ધરી બોલ્યા કે મેં કોઈના કહેવાથી દરવાજા બંધ કરાવ્યા હતા, એ મારી ભૂલ હતી. મહારાજ, કંઈ ઉપદેશ આપો. સંત લાલજી મહારાજ અમી ભરી આંખે વેણ બોલ્યા, જ્યાં સંપ હોય ત્યાં સંપત્તિ આવે છે, જ્યાં કુસંપ હોય ત્યાં વિપત્તિ આવે છે. અન્નદાન એ મહાદાન છે.
દીન દુખિયા, સાધુ સંત ફકીર કોઈ ભૂખ્યું ન રહે એ જોવાનો રાજાનો ધર્મ છે. તે ધર્મ તમે પાળજો. ત્યારબાદ નવાબ જોરાવર ખાનજીએ તેમની જગ્યા માટે વર્ષાસન બાંધી આપ્યું અને રાધનપુરમાં સદાવ્રત શરૂ કરાવ્યું. પાંચાળની ધરતીને પાવન કરનાર સંત લાલજી મહારાજને આજે આપણે ભાવથી વંદન કરીએ.